ગુડ મોર્નિંગ મિત્રો, જય માતાજી, જય વછરાજ, જય શ્રી રામ બધાયની. સ્વાગત છે ભાઈ તમારા બધાયનું મારા એક નવા વ્લોગ વિડીયોની અંદર. હવે હવાર હવારમાં આપણી જાગેગા હે ઉઠલતા આપણી એવું હે ને અટાણાના પોરમાં હે ને આ બાજુ જો આ કામ મોરાય છે અને કામ કહેવાય પાંદડી કહેવાય કે વાલરી કહેવાય, બે કહેવાય. તો પાંદડી આણી કહેવાય ને આ મોરાયણી વાલરી કહેવાય. કામ મને કઈ સમજાતું નથી. આણી હે ને આવી રીતના કંઈક મોરવાનું કામકાજ ચાલે છે ને આણી મોરે પછી આનું શાક બનાવવાનું છે. અમારી બે ભાભીઓ અટાણમાં હે ને એ કામકાજ કરે છે. આ કઈ આમાં નાખી જવા ભૂલાઈ ગયું કામ. આ બે શેર આમાં નાખવાના હોય.
ઈર વારી
ઈર વાર્યું. હા, જોઈ શકો છો તમે મિત્રો, આ બગડેલા છે. આ મને એક દી લાગ્યું તો જો નખમાં લોહી મરે ગયા. વાત પૂછામાં એવી ભૂંડાયું છે. તો એવું બધું હે ભાઈ. અત્યારમાં કંઈક આ બાજુ આવું કામકાજ હાલી રહ્યું છે. અમારા જોનભાઈ અત્યારે હુતા હે, પણ અમે એને હુવા દેતા નથી. હાલો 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 હાલો, આવી જાઓ આવી જાઓ. છૂટા કરી નાખ્યા છે જોનભાઈને. મમ્મી ભાઈ લઈને આવે છે મારા ભત્રીજાને, તો તમને બતાવું. ઓય
આજો આજો જય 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 આજો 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 આજો.
એ જય એ જય ટીટી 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 pop pop ટીટી pop pop TT pop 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 TT TT pop TT pop TT pop.
રમવા ગયો તો.
હા, એ કે રહેવા દેતા ભાઈ કે મટાણ મેં કે સટકે જાય. આ જો મિત્રો, જો આના ખેલ જો તમે ખાલી જોજો, ગોથા મારી છે. એ આ હા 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 એ હજે એક મારી. આ હા હા, હજે હજે એક આધું. આ હા હા, વાહ ભાઈ વાહ, ક્યા બાત હે. આપણે કે હવાના પોરમાં આરહ મરડતા એના જે આ હે ને એ ગોથા મારે ને આરહ મળે ટૂંકમાં. રેવા દ્યો, રેવા રેવા દે ની ગોથા કઈ મારા. હાલ ઉસો ઉલે છે તોતા તોતા ભાઈ મજા છે. सो गाइस, हमें काम है इसलिए हम जा रहे हैं अपने मिल पे। चलो वहां पे जाके मैं आपको नज़ारा दिखाता हूँ। ओ my God, આ બાજુ મિત્રો લાકડા કાપવાના મશીનની સર્વિસિંગ હાલે છે આપણા અજયભાઈના હાથે. આ તમે જોઈ શકો છો, આને ઓઇલ બોઇલ મારીને કંઈક સિસ્ટમ કરે છે આમાં. કાંઈ ઝાડવા કાપવા આયેલા હે તો કાં સર્વિસ રોગી કરો. ઠીક, મશીન હચવાઈ રહી એ માટે સર્વિસિંગ હાલે છે ભાઈ, બાકી ઝાડવા તો ક્યાંય કાપવાના નથી. ટેટો રે ને કે તુણી કાપે નાખી અટાણે મશીન હાથમાં હે. આવડી હે ને કહું કરે ને આવડે તો ભાઈ હવારના પોરમાં આપણી હે ને આ બાજુ જોવો ઝાડવામાં પાણી બાણી વારી દીધું હે. આ તમે જોઈ શકો ભાઈ, ઝાડવામાં પાણી વારવું જરૂરી છે તો જ નારિયેળ આવે, વેસવા થાય નારિયેળ બારિયેળ.
આઠ વાગે અગિયાર વાગે ઉઠ્યો, પાણી કણી વાર્યું.
પાણી સોરી ભાઈ, ક્રેડિટ હું લેતો તમારી મોટી માં પાણી પે. ઘણા ઘણા સમયથી તમારા ભાઈએ નારિયેળ નથી પીધું, એટલા માટે આપણા અજયભાઈ છે ને જો મારી માટે નારિયેળ અપડાવે છે ને તોડે. ઝડપ કરીને ભાઈ, ત્રેસ લાગી
લાગશે વાર.
આવશે મજા. सो फाइनली हमारा नारियल टूट के तैयार हो गया। ए मणि तो उडली में। और हम पीने वाले हैं आज नारियल। બહુ જ્યાદા ટાઈમથી નથી પીધું, આજ બાકાજી બોલાવ નાખીએ નારિયેલ. એટલે આગળ ગાવતો તો એ તો ગાયું જ. હે આગળ ગાવતો તો એ ગાયું ને ભાઈ, ભાઈ હે ને ગાયું ને. सो एक गिलास पानी निकल चुका है हमारे नारियल में से, आप देख सकते हैं। कौन? એ રોમા રોવાય નહીં, તું કઈ ઝીણકો કે છે?
તો તો મજા આવે.
જા આવી રીતના છોકરાને છાના રખાય ને હું એ કઈ કારીગર છે, પણ આ તો હસવાની વસ્તુ હે. ફોન થી છોકરાઓને હંમેશા સેટા રાખવા આ મારી ખાસ નમ્ર વિનંતી છે.
મિત્રો, અત્યારે વાગ્યા અહીં બપોર પછીના ચાર. આપણે હુતા હતા તે ઉઠી ગયા હે. હે ને આપણે જે ટોલીમાં પાછળ જે યાર્ડમાંથી વધ્યો હતો ને એ માલ આપણે સામે વાળી આપણા ગોડાઉનમાં ખાલી કરવા જઈએ હે, કારણ કે આમાં બીજો થોડોક માલ ભરીને આપણે નાખવાનો હે કાલે એક જગ્યાએ. એ કાલે ખબર પડી જાય તમને, એટલા માટે આ ખાલી કરવા જઈએ હે. પપ્પાને વિજય બે આગળ ગયા હે ને હું આ ટ્રેક્ટર લઈને જાઉં છું. હાલો ભાઈ, આ ખાલી કરતા આવીએ આપણે. તો ગાઈસ, આપણે હે ને ટોલીમાં જે બે શિયાર કોથરા ભર્યા હતા એ આપણે જો ખાલી કરી આવ્યા હે. ને આપણા હે ને સામે વાડીએ જરાક આ સીડી પડી હતી એ લેતા આવ્યા હે ને એક આ બેરલ લેતા આવ્યા હે, કારણ કે થોડાક બી આપણે વૈધા હે ને એટલે એ બેરલમાં ભરવા હે. ને સીડી હે ને આપણે થોડુંક એક જગ્યાએ કામ લેવા માટે ચડવા માટે લેતા આવ્યા હે. એવું હે ભાઈ. હાલતું થા હાલતું થા. हमारा विजय भाई इस गाड़ी को यहाँ पे साइड में करने वाले हैं गाइस, क्योंकि हम हमें यहाँ से ऐसे ट्रैक्टर निकालना है, यहाँ से यहाँ से ऐसे ट्रैक्टर जाने देना है और वहाँ से हमें मूंगफली ट्रैक्टर में है ना लोड करनी है, क्योंकि सुबह हमें लेके जाना है यार्ड पे। वो जो माल है उसको हमें यार्ड पे हराजी में ना डालने का है, इसलिए चलो पहले गाड़ी विजय भाई इस तरफ ले लेते हैं, बाद में हम ट्रैक्टर लोड कर लेते हैं, फिर सुबह निकलेंगे ट्रैक्टर लेके।